5, 4, 3, 2, 1, 0.
All L40 engines generating nominal thrust.
નમસ્કાર. આજે 30 જુલાઈ 2025ના રોજ શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી નાસા અને ઇસરોના સંયુક્ત ઉપગ્રહ નિસારનું સફળ લોન્ચ થયું. જીએસએલવી F-16 rocket દ્વારા 5:40 કલાકે લોન્ચ થયેલો આ 2392 કિલોનો ઉપગ્રહ 743 કિલોમીટરની સન સિંક્રોનસ ઓર્બિટમાં સ્થાપિત થયો. નિસાર એટલે NASA ISRO synthetic aperture radar, વિશ્વનો પ્રથમ ડ્યુઅલ ફ્રીક્વન્સી રડાર ઉપગ્રહ છે, જે નાસાના એલ બેન્ડ અને ઇસરોના એસ બેન્ડ રડારથી સજ્જ છે. તે દર 12 દિવસે પૃથ્વીની સપાટી સ્કેન કરી 1 સેન્ટીમીટર જેટલા નાના ફેરફારો શોધશે. આ ઉપગ્રહ જંગલો, બરફની ચાદર, ભૂગર્ભજળ અને ભૂકંપ, સુનામી જેવી આફતોનું નિરીક્ષણ કરી આપત્તિ વ્યવસ્થાપન અને પર્યાવરણ અભ્યાસમાં મદદ કરશે. ઇસરોના ચેરમેન વી નારાયણએ જણાવ્યું કે નિસાર ભારત, અમેરિકા અને વિશ્વ માટે નોંધપાત્ર સિદ્ધિ છે.